નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા, ગુજરાતનું ગૌરવ. દુનિયામાં પ્રેમથી શું નથી જીતી શકાતું તેનું એક તાજું ઉદાહરણ ગીર સોમનાથના સવની ગામેથી સામે આવ્યો છે. કહેવાય છે કે પ્રેમ ભગવાનને આપેલ મનુષ્યને અદ્ભુત ઉર્જા છે. આ પ્રેમથી જગત જીતી શકાય છે, પણ પ્રેમ જ્યાં સુધી વ્યક્તિથી વ્યક્તિનો હોય તો તે સામાન્ય ગણાય, પણ જ્યારે સામે ભલભલાને પરસેવો છોડાવી દે તેવી વસ્તુ સાથે પ્રેમ હોય તો તે નવાઈની વાત કહેવાય છે. આવું જ એક વીડિયો વાયરલ થયો છે ગીર સોમનાથના સવની ગામેથી. જો આ બાબતે વધુ વાત કરીએ તો વેરાવળ નજીક સવની ગામ છે, જ્યાં એક ખોડિયાર માતાજીનું મંદિર છે, ત્યાં જ ગાગડિયા ધરા છે, જ્યાં માની ના શકાય તેવી ઘટના પણ ત્યાંથી જ સામે આવી છે. ત્યાં એક જીવા ભગત નામનો એક વ્યક્તિ રહે છે, જેને પ્રેમ થયો છે એ પણ કોઈ વ્યક્તિથી નહીં, પણ પાણીમાં રહેનાર સૌથી ખતરનાક ગણાતી મગરથી. અને બંને વચ્ચેનો પ્રેમ એવો છે કે ભલભલા વિચારવા ઉપર મજબૂર કરી દે. એક એવો અબોલ ખતરનાક જીવ જેને ભગત શીતલ નામે રાડ નાખેલ છે. શીતલ નામક મગર જીવા ભગત પાસે હાજર થઈ જાય છે અને જીવા ભગત તેની પાસે બેસી લાપસી ખવડાવીને તેના માથે હાથ ફેરવી પરત જવાનું કહે તો શીતલ નામક મગર પાણીમાં પાછી પરત જતી પણ રહે છે. તે એક માનવ અને મગર વચ્ચેનો આ પ્રેમનો અજીબો ગરીબ કિસ્સો છે. આ તમામ દ્રશ્ય કેમેરામાં કેદ થતા વીડિયો વાયરલ થયો છે અને હાલ લોકો આ વીડિયો જોઈ મજા માણી રહ્યા છે.
શીતલ, શીતલ,
ન્યારે ન્યારે
શીતલ, શીતલ, શીતલ,
ઠીક છે આ બધું.
શીતલ, શીતલ,
હી આવ્યો.
શીતલ. આ વિડીયો બહુ સારા મારો આવી જાય.
હમ.
બીજી ના આવે અવાજથી, બીજી આવે ને નાની.
ના. હા ભાઈ, ઠંડા ગયો.
ગુંજન સેવ મમરા કાઢ દે તો. એ એ બાપા ધ્યાન રાખજો.
એ ખાવા સારું કરે. આ શું એની મમરામાં બહુ મજા ના આવે.
હવે આજ અમને શું ખબર,
એના હરખા મમરા આવે ઈ નહીં.
મેળ ન થાવતો, માછલા ખાઈ જાય.
મમરા તરી જાય ને એટલે ટૂંકમાં મોટા મોસા આવે.
હમ.
હા, નકર હમણાં કેદી ની નહોતી લ્યો.
ખોડિયાર માને કીધું હાલો. ધારી તો આખી નથડી વાળી છે.
નહીં નીકળી, આમાં આને હતી પણ નીકળી ગયા ડુસામાં જતી ને.
હા,
તમે પહેરાવી હતી?
ના ના, પેલા ભુવા હતા ને કચ્છના,
એને પહેરાવી.
નાની આ બચ્ચું હતું ને તે દિન ફેરાવેલા.
પૂછા બેઠો.
ચાલુ છે ને વીડિયો? ચિત્તલ જય ખોડિયારમાં, ચિત્તલ જય ખોડિયારમાં, ચિત્તલ જય ખોડિયારમાં.